જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓની મનગમતી અને દરેક ગુજરાતીઓના ઘરમાં બનતી એવી ફૂલેલી ફૂલેલી ઘઉંના લોટની પૂરીની રેસીપી. તો આ પૂરી આપણે એકદમ સરસ પરફેક્ટ રીતે બનાવી અને તૈયાર કરીશું, એટલે જરા કે આ પૂરીની અંદર તેલ પણ ના ભરાય અને બધી જ પૂરી આપણી ફૂલીને દડા જેવી બનીને તૈયાર થાય એવી આપણે આ ઘઉંના લોટની પૂરી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ફૂલેલી ફૂલેલી દડા જેવી ઘઉંના લોટની પૂરી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, તેની અંદર 1 ટેબલસ્પૂન મીઠું એડ કર્યું છે અને આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તો આજે આપણે એકદમ સરસ બટાકાના કોરા શાકની અંદર કે રસ સાથે ખાઈ શકાય એવી ફૂલેલી ફૂલેલી આપણે પૂરી બનાવીને તૈયાર કરીશું. અડધી ટેબલસ્પૂન આપણે અજમો આ રીતના હાથ વડે મસળી અને એડ કરીશું. પૂરીની અંદર અજમાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે આપણે જરૂર પ્રમાણે લોટ ચાળી લઈશું. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ ચાળી લીધો છે. તમારે કેટલી પૂરી બનાવી છે એ પ્રમાણે તમારે લોટ લેવાનો. તો હવે આપણે સારી રીતે લોટને પાણી સાથે મિક્સ કરી લઈશું. આ રીતના પણ તમે લોટ બાંધી શકો છો. એકદમ સરસ તમારી પૂરી બનીને તૈયાર થશે. રોટલીનો પણ તમે આ જ રીતના લોટ બાંધી શકો છો. જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરીશું. તો તમારે રોટલી કે પૂરી એકદમ સરસ બનાવવી હોય તો તમે આ રીતના પહેલાં પાણીની અંદર મીઠું અને તેલ નાખી અને પછી લોટ બાંધશો તો લોટ તમારો એકદમ સરસ બંધાશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીશું અને એકદમ સરસ આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. ઘણા લોકો રવો પણ એડ કરતા હોય છે, પણ આપણે એકદમ સરસ રવા વગર જ આ પૂરી તૈયાર કરીશું. તો લોટને આપણે એકદમ સારી રીતે મસળી લીધો છે. તો હવે આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ ચીકણો કરી લઈશું. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ ચીકણો કરી લીધો છે. હવે આપણે આ લોટને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું, એટલે એકદમ સરસ આપણી પૂરી બને. તો 15 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટની અંદરથી આ રીતના પૂરી માટેના લુવા કરી લઈશું. તમારે નાની મોટી કઈ રીતના પૂરી બનાવી છે એ પ્રમાણે તમારે લુવા બનાવવાના છે. તો અહીંયા આપણે એક જ સાઈઝના બધા લુવા બનાવીને પૂરી વણી લઈશું. તો હવે આપણે અહીંયા એક પાટલી પર લુવો મૂકીશું અને એકદમ સરસ આપણે પૂરી વણી લઈશું. જો તમારે થોડો કોરો લોટ લગાવવો હોય તો તમે લોટ લગાવી શકો છો.
તો અહીંયા આપણે પૂરી વણી લીધી છે. તો આ રીતના આપણે એક એક કરીને પૂરી વણતા જઈશું અને આ રીતના થાળીની અંદર મૂકતા જઈશું. 4-5 આપણે પૂરી વણી લઈશું અને પછી આપણે પૂરીને એક સાથે તળીશું. અહીંયા આપણે બીજી પૂરી પણ વણી લઈશું. તો આપણે પૂરી વણીએ ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું, એટલે એક સાઈડમાં આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ જાય. તો હવે આપણે આ જ રીતના બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આટલી 6 પૂરી વણી લીધી છે. તો હવે આપણે આટલી પૂરીને તળશું, ત્યાં સુધી આપણે બીજી સાઈડમાં પૂરી બનાવી જઈશું. તો હવે આપણે પૂરીને તળી લઈશું. અહીંયા આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી એડ કરીશું. તમે જોઈ શકો છો, નાખતાની સાથે જ પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તમારો લોટ એકદમ સરસ પરફેક્ટ બાંધ્યો છે તો તમારી પૂરી પણ એકદમ સરસ આ રીતના ફૂલી ફૂલીને દડા જેવી થશે. પૂરીને આપણે પલટાવી લઈશું. આ રીતના થોડું પ્રેસ કરીશું એટલે એકદમ સરસ નીચેની સાઈડમાં પણ આપણી પૂરી તળાય. તો અહીંયા આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, બંને પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તેલ આપણે બધું જ નિતારી લેવાનું, વધારે ધીમો નહીં અને વધારે ફૂલ પણ નહીં. એ રીતના એકદમ મીડિયમ ગેસ ઉપર આ રીતના પૂરી તળશો તો પૂરી તમારી ફૂલી ફૂલીને દડા જેવી તૈયાર થશે. તો અહીંયા આપણે એ જ રીતના બીજી પૂરી તળી લઈશું. એકદમ સરસ બધી જ પૂરી આપણી ફૂલીને દડા જેવી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો. તો આપણે તરત જ પૂરીને પલટાવી લઈશું. તો અહીંયા આપણી બીજી પૂરી પણ એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતના આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણી રસ સાથે ખવાતી ફૂલેલી ફૂલેલી પૂરી. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. એકદમ સરસ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી આપણે રસ સાથે આ પૂરીને સર્વ કરી છે. આ પૂરીને તમે રસ સાથે, બટાકાના શાક સાથે કે ચાની સાથે ખાશો તો પણ ખૂબ જ ખાવાની મજા આવી જશે અને આ રીતના રસ અને ગરમા ગરમ પૂરી ખાવાની તો ખૂબ જ મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે રસ અને પૂરી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રસપુરીની રેસીપી કેવી લાગી. જો તમને આ રસપુરીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.